અગાઉના દાખલામાં આપણે જે રીતે નિશ્ચાયકનું વિસ્તરણ આપ્યું તે જ રીતે અહીં આપણે ફરીથી નિશ્ચાયકનું વિસ્તરણ આપી શકીએ છીએ. ગુણધર્મનો ઉપયોગ પણ કરી શકાય. તો આપણે વિસ્તરણ આપી દઈએ. તો વિસ્તરણ આપવા માટે કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભ માટે વિસ્તરણ આપી શકીએ. જો પહેલા સ્તંભ માટે વિસ્તરણ આપવું હોય તો 1 માટે એક્સ પ્લસ વાયનો વર્ગ માઇનસ એક્સ વાય, આનામાં x plus y into x plus y, x plus વાયનો વર્ગ ઇન્ટુ માઇનસ એક્સ વાય, બરાબર છે? એમ માઇનસ વન માટે હાર અને સ્તંભને હાઈડ કરો તો x y x, x plus y. તે રીતે પ્લસ વન માટે એક્સ વાય અને એક્સ પ્લસ વાય વાય. તો વિસ્તરણ આપણે જેમ કીધું ને તે રીતે જ એક્સ પ્લસ વાયનો વર્ગ માઇનસ એક્સ વાય પહેલામાં થશે, બીજામાં x square plus x y minus x y, એટલે plus x y minus x y cancel થશે, એટલે ફક્ત એક્સ સ્ક્વેર વધે અને અંતિમ પદમાં એક્સ વાયમાંથી એક્સ વાય બાદ થાય અને અંતિમ પદમાં માઇનસ વાય સ્ક્વેર વધે, બરાબર છે? તો આમ એક્સ પ્લસ વાયનો વર્ગ, એક્સ વાય બાદ કર્યા, વિસ્તરણ આ રીતે આપી શકીએ. અને આમાં તમે મધ્યમ પદ ટુ એક્સ વાય ને માઇનસ એક્સ વાય છે, આમાં એક્સ વાય એક્સ વાય કેન્સલ થશે, આમાં પણ વાય અંદર ગુણી કાઢો તો minus x y plus x y cancel થાય, હે ને? તો વિસ્તરણ આપણને ખબર છે કે x square plus two x y plus y square, આ એક્સ વાય જે છે એ આપણે અહીં દર્શાવ્યા છે, ત્યારે આ માઇનસ એક્સ સ્ક્વેર છે, આમાંથી એક પદ કેન્સલ કરીને માઇનસ આ દર્શાવ્યા છે અને અંતિમ પદમાં માઇનસ વાય સ્ક્વેર. તો સાદુરૂપ આપતા two x y minus x y એટલે plus x y, y square y square cancel કરી શકાય, એક્સ સ્ક્વેર કેન્સલ થાય, તો આમ આપણો જવાબ એક્સ વાય જે ફાઇનલ આન્સર મળે.